બંને પેઢી સાચી છે. પોતપોતાની રીતે પોતપોતાના સમયમાં કદમ આગળ મૂકવા માટે બંને પેઢીઓ પોતપોતાના સમયે સાચા જ હતા અને સાચા જ છે. પણ એને લઈને જે પ્રશ્ન ઊભા થાય છે, જે સમસ્યા ઊભી થાય છે, એ થોડી વધારે ગંભીર છે. સમસ્યા મિટાવી શકવાના નથી. સ્વીકાર એટલે કે એક્સેપ્ટન્સ અને સમજદારી એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ, આ બે વાત બંને પેઢીએ કેળવવી પડશે. જૂની પેઢી પોતાની વિચારધારા અને વર્તણૂક મૂકવાના નથી, કારણ કે ટેવાયેલા છે અને એમાં એ સ્થિર છે, સંતોષી છે અને આનંદિત છે. નવી પેઢી પણ પોતાની વિચારધારા, પોતાનો મત અને વર્તણૂક મૂકવાના નથી, કારણ કે એમાં એને પોતાનું ભવિષ્ય દેખાય છે, એમાં પોતાને મોડર્નિટી દેખાય છે. ગેપ એના લીધે વધ્યો છે, એ સમસ્યાઓ ઘણી બધી વધી છે. એ ગેપ પુરાવો અઘરો છે, કારણ કે બંનેને પોતાના સ્થાન છોડવા નથી અને ન છોડે એમાંથી બે માંથી એક એક દોષિત પણ નથી. એટલે બે જ શબ્દો, એનાથી આ ગેપ વચ્ચેનો બ્રિજ બંધાય છે અને એ છે ફર્સ્ટ is acceptance, એકબીજાનો સ્વીકાર, એકબીજાનો દ્રષ્ટિકોણ સમજીને, એકબીજાનો દ્રષ્ટિકોણ સમજીને એકબીજાનો સ્વીકાર. અને second, developing a sense of understanding, એટલે કે એક સમજદારી એ બંને પેઢીએ એકબીજા પ્રત્યે કેળવવી પડશે. એટલે acceptance and understanding are the two keys to bridge the gap. બે પેઢી વચ્ચેનું જે અંતર છે એમાં બ્રિજ બાંધવો હોય તો આ બે શબ્દો છે, સ્વીકાર અને સમજદારી. એ સ્વીકાર અને સમજદારી યથાર્થ પ્રમાણમાં બંને પેઢીમાં વિકસે એની માટે અમુક ચોક્કસ વિચારધારા, વર્તણૂક, કાર્ય પદ્ધતિ એ બંને પેઢી અપનાવવી પડશે. એમાં પહેલી અગત્યની વાત છે સમય. હવે આપણે બહુ જ પ્રેક્ટિકલ વાત કરીએ છીએ. બંને પેઢી બને ત્યાં સુધી વધારે સમય એકબીજા સાથે ગાળે તો બંને એકબીજાનો સ્વીકાર પણ કરી શકશે, એકબીજાને સમજી પણ શકશે. કારણ કે સમય સાથે ગાળો એટલે લાગણીના તંતુઓ સાથે તમે જોડાવ વધારે, અને ક્યાંક તફાવત આવતો હોય તો લાગણી વધારે કામ કરી જાય, જેથી બંને પેઢી સાથે રહી શકે.
નોકરી, ધંધો, વ્યવસાય નવી પેઢીને, નોકરી, ધંધો, વ્યવસાય જૂની પેઢીને, બંનેને છે. દિવસ દરમિયાન નોકરી, ધંધો, વ્યવસાય કરીએ, પણ સાંજે તમારે ચોક્કસ બે પેઢીએ સાથે બેસવું જ જોઈએ. સાથે ભોજન કરવા બેસો, સારી વાત છે. સાથે કોઈ સારો ટીવી પ્રોગ્રામ જોવા માટે બેસો, સારી વાત છે. પણ એ સિવાય પણ સાથે 20-25 મિનિટ, અડધો કલાક રોજ પરિવારજનોએ બેસવું જ જોઈએ. તો બંને પેઢી વચ્ચેનું અંતર એ ધીમે ધીમે ઘટતું જશે. અત્યારે વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે નવી પેઢી રાત્રે ઘણી મોડી આવે છે. એ લોકો રાત્રે 9 વાગે ને 10 વાગે ને 11 વાગે ઘરે આવવા ટેવાયેલા છે અને જૂની પેઢીને એમ છે કે સાંજે 6 વાગે ને 7 વાગ્યા સુધીમાં આપણે ઘરે આવી જવું. એટલે પહેલો જ સમયની દ્રષ્ટિએ મોટો એક તફાવત આવે છે, સાથે રહેવાનો, સાથે બેસવાનો, સાથે વાત કરવાનો. પણ એ સમય એ દરેક પરિવારે સાંજે નક્કી કરી રાખવો જોઈએ. તમે જો સમય નક્કી કરી રાખો તો બંને પેઢી સાથે સાંજે મળી શકશો. તમે નક્કી કરો કે 8 કે 8:30 કે 9 આપણે બધાએ સાથે જમવા બેસવું. એક પ્રેક્ટિકલ નિર્ણય તમે લો તો બે પેઢી વચ્ચેનો તફાવત ઘટવાની શરૂઆત થશે. અહીં અંજાર તો કોઈ મોટું શહેર નથી. ગમે તે જગ્યાએથી ગમે તે જગ્યાએ તમારે જવું હોય તો I don't think 20-25 મિનિટથી વધારે થાય એક છેડેથી બીજે છેડે. આ કઈ મુંબઈ કે અમદાવાદ જેવું મોટું શહેર નથી કે દિવસમાં તમારે 3-4 કલાક ટ્રાવેલિંગમાં જાય. તો તમે એક યોગ્ય સમયે, નક્કી કરેલા સમયે સાથે આવી શકો છો. આ વાતનો નિર્ણય તમે લો તો રોજ રાત્રિ ભોજન તમે સાથે કરી શકો, સારી વાતો અને ચર્ચા કરી શકો, and that decreases the generation gap. બહુ સારા સારા પરિવારોએ આનો વિચાર કરેલો છે. દુનિયાના પ્રથમ પાંચમાં આવતા એવા ધનાઢ્ય વ્યક્તિ વોરન બફેટ, 100 બિલિયન ડોલર્સનું એમનું ઇન્વેસ્ટમેન્ટ છે. 63 કંપનીઓ એમની ફ્લેગશિપ કંપની બર્કશાયર હેથવે નીચે છે. એમાંથી 15થી પણ વધારે કંપનીઝ ફોર્ચ્યુન 500માં છે. આવા એક અબજોપતિ વ્યક્તિ એમના લગ્ન જીવનને હમણાં 50 વર્ષ પૂરા થયા. વોરેન બફેટને એમના ધર્મપત્ની માટે એમની 63 કંપનીના 63 સીઈઓઝે દુનિયામાં 50 પાર્ટીઝ ગોઠવેલી. એમાં કન્ક્લુડિંગ પાર્ટી લંડનમાં હતી, ઇંગ્લેન્ડમાં, which was attended by more than 30 heads of states of Europe. 30 જેટલા પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિઓ ઓડિયન્સમાં બેઠા હતા. એટલે તમને ખબર પડે કે કઈ દરજ્જાનું એ ફંક્શન હશે. 2 કલાક સમારંભમાં પ્રથમ સભામાં બેઠેલા તમામ ને એક એક મિનિટ આપવામાં આવેલી કે એ લોકો મંચ ઉપર આવે અને વોરેન બફેટ કે એમના ધર્મપત્ની સાથેના પોતાના કંઈક યાદગાર પ્રસંગો છે શેર કરે. ફાઉન્ડેશનમાં સાથે કામ કર્યું હોય એક સ્મરણીય પ્રસંગો બધા શેર કરે. અને 2 કલાક આમ 2 મિનિટની જેમ બધાને વીતી ગયા. પછી પ્રેક્ષકગણમાં કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ બેઠા હશે અંજારના, he just raised his hand અને કહ્યું કે મારે એક પ્રશ્ન પૂછવો છે. એટલે કપલે કહ્યું કે ઓકે ફાઇન. એટલે એમને પ્રશ્ન પૂછ્યો કે what is the secret of your happy married life of 50 years? 50 વર્ષનું તમારું સુખી લગ્ન જીવન, એનું રહસ્ય શું છે? જો લગ્ન જીવનની આગળ એક શબ્દ વપરાયેલો, સુખી. એમનામ તો ઢસડીને 50 વર્ષ ઘણા પૂરા કર્યા હોય. સુખી લગ્ન જીવનના 50 વર્ષ. વોરેન બફેટની સામે માઇક્રોફોન હતો, એમના ધર્મપત્નીએ માઇક્રોફોન ખેંચી લીધું કે મારે આનો ઉત્તર આપવો છે. જાહેરમાં આવા એક સમારંભમાં વોરેન બફેટની આગળથી માઇક્રોફોન એમના ધર્મપત્નીએ ખેંચી લીધું. વોરેન બફેટના ચહેરા ઉપર એક રેખા પણ ફરી નહીં. એટલે 50% ઉત્તર તો ઓડિયન્સને આ ક્રિયામાંથી મળી ગયો કે 50 વર્ષ કેવી રીતે ચાલ્યા હશે. હવે જે વોરેન બફેટના પત્નીએ વાત કરી એ બહુ જ સમજવા જેવી છે અને સ્વીકારવા જેવી છે. એમણે વાત કરી કે there has not been a single day in our married life of 50 years where me, my husband and my children, we have not sat for dinner together at 8 p.m. અમારા લગ્ન જીવનનો એક પણ દિવસ એવો નથી કે જ્યારે હું ને મારા પતિ અને મારા સંતાનો રાત્રે 8 વાગે રાત્રિ ભોજન માટે ડાઇનિંગ ટેબલ ઉપર સાથે ન બેઠા હોય. જો વોરેન બફેટ ટ્રાવેલિંગમાં હોય તો બાકીના પરિવારજનો અમે બેસીએ. બીજી વાત એમણે કરી, જો આ જનરેશન ગેપ કેવી રીતે તમે ઓછી કરી શકો. એમણે કહ્યું કે એક પણ દિવસ અમારા લગ્ન જીવનનો એવો નથી કે રાત્રિ ભોજન પછી હું ને મારા પતિ અડધો કલાક માટે સાથે બંને એકલા ચાલવા ન ગયા હોય. એમાં અમારા બાળકોની આદતો, અમારા બાળકોની વિચારધારા અને અભિગમ, અમારા બાળકોનું શિક્ષણ, અમારા બાળકોના મિત્રો, એના વિશે અમે ચર્ચાઓ ઊંડાણપૂર્વક ન કરી હોય. બહુ ઓછા મા બાપ અહીંયા એવા બેઠા હશે જેને પોતાના બાળકોના મિત્રો, બાળકોની આદતો, બાળકોનું શિક્ષણ, બાળકોની કોઈ ક્ષેત્રમાં આવડત, પ્રગતિ, એના વિશે બહુ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હોય. જો તમને અત્યારે એક પ્રશ્ન પૂછું, પહેલો પ્રશ્ન એ છે કે તમે અહીંયા બેઠા છો, તમને કોઈને પણ પૂછવામાં આવે કે તમે 5 બોલિવૂડની હસ્તીઓના નામ આપો, એટલે તમે કહેશો 5 નહીં, હું 10 આપો. તમને બીજો પ્રશ્ન પૂછો કે તમે 5 આઈપીએલના પ્લેયર્સના નામ આપો, એટલે તમે કહેશો 5 નહીં, 10 આપો. Am I right or wrong? પણ જો ત્રીજો પ્રશ્ન પૂછું કે તમારા સંતાનના 5 મિત્રોના નામ મને આપો, તો જો ઘણા બધા આમ આમ કરવા માંડ્યા તો fail. My simple question to you is, બોલિવૂડની 5 વ્યક્તિઓ કે આઈપીએલના 5 પ્લેયર્સના તમને નામ યાદ છે, એની સાથે મને કોઈ તકલીફ નથી. પણ પ્રશ્ન એ છે, are they more important for you in your life than your child's friends? એ 5 વ્યક્તિઓ તમારા જીવનમાં વધારે અગત્યની છે કે તમારા સંતાનના 5 મિત્રો, જેની સંગ સોબતથી એની વિચારધારા ઇન્ફ્લુઅન્સ થવાની છે, જેની સંગ સોબતથી એની આદતો ઘડાવાની છે, જેની સંગ સોબતથી એના જીવનમાં સત્સંગ અને કુસંગ વચ્ચે ફેર પડવાનો છે? ફેથફુલી ભગવાનને માથે રાખીને જે અહીંયા મા બાપ બેઠા છો એના સંતાનોના 5 મિત્રોના નામ તમને આવડતા હોય, પાંચે પાંચ મિત્રોને તમે મળ્યા હો અને પાંચે પાંચ મિત્ર સાથે કંઈક વાર્તાલાપ તમે થોડોક પણ કર્યો હોય, ફેથફુલી છાતી પર હાથ રાખીને આંગળી ઊંચી કરો. આપણે સુધારા માટે બેઠા છીએ. સભામાં 25 આંગળીઓ ઊંચી નથી. તો what is the reason? તમને લાગે છે કે આ વાત અગત્યની છે? આપણે ફાઉન્ડેશનથી ચાલુ કરીએ છીએ આ વાતને, બહુ મૂળભૂત રીતે વાતને શરૂ કરીએ છીએ. આપણે એક બ્રિજ બનાવવો છે બે પેઢી વચ્ચે. એટલે પેલા પાંચ પાંચ વ્યક્તિઓના નામ તમને નહીં આવડતા હોય તો ચાલશે, તમારે હવે કોઈ જગ્યાએ જનરલ નોલેજની ટેસ્ટ આપવાની નથી. તમારે જે જીવનમાં નોકરી ધંધાનું ગોઠવવાનું હતું ને ગોઠવાઈ ગયું છે. તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે તમારા સંતાનોની સંગ સોબત. વોરેન બફેટના પત્નીએ કહ્યું કે અમારા સંતાનોના બધા જ મિત્રોને અમે ઓળખીએ છીએ, નામથી ઓળખીએ છીએ, એના પરિવારજનોને ઓળખીએ છીએ, એ બાળકો સાથે અમે વાર્તાલાપ કર્યો છે.
એટલે અમે અમારા સંતાનોને ખૂબ સારી રીતે ઓળખી શકીએ છીએ. અમારા સંતાનોને શું માર્ગદર્શન જોઈએ છે, જરૂર છે, એ અમે સમજી શકીએ છીએ. This is a root, it is a foundation. અમારા સંતાનો મોટા થયા, વોરેન બફેટના પત્ની કહે છે, પછી અમારા પૌત્ર અને પૌત્રી, એની સાથે પણ અમે આવી જ રીતે સમય ગાળીએ છીએ. અને અમારા પૌત્ર અને પૌત્રી મોટા થયા અને અમારા ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન છે અત્યારે 2-5 વર્ષના, એની સાથે પણ અમે આવી રીતે જ સમય ગાળીએ છીએ. ત્રીજી વાત એમણે કરી કે there has not been a single day where me and my husband Warren Buffett, we have not tuitioned our children for half an hour. Then we tuitioned our grandchildren, and then at present we are tuitioning our great grandchildren. અમે અડધો કલાક રોજ રાત્રે એમને ભણાવવા માટે, ટ્યુશન આપવા માટે સાથે બેસીએ છીએ. અને તમે લોકો તમારા સંતાનોને ટ્યુશનમાં મોકલો છો કે ટ્યુશન સર ઘરે આવે છે, એનો મતલબ એમ થયો કે તમને ટ્યુશનના પૈસા પોસાય છે અને વોરેન બફેટને નહીં પોસાતા હોય એમ. એનો મતલબ એમ થયો કે વોરેન બફેટ એના પત્ની પાસે તો ઘણો ફાજલ સમય હશે અને તમારે અંજારમાં બહુ વહીવટ વ્યવહાર મોટા છે એટલે તમારી પાસે સમય નથી. એનો મતલબ એમ થયો કે તમને ટીવીના કાર્યક્રમોમાં અને સોશિયલાઇઝ થવામાં ઘણો બધો સમય જોઈએ છે અને આ કપલને ઓછો જોઈતો હતો. એ લોકો જીવનને સમજ્યા અને આપણે થોડુંક ઓછા સમજ્યા છીએ. નથી સમજ્યા એવું તો સીધું મોઢે કહેવાય નહીં, એટલે ઓછું સમજ્યા છીએ. ઇમિડિયેટલી કોઈ વ્યક્તિએ સભામાંથી પ્રશ્ન પૂછ્યો કે કેમ તમે ટ્યુશન આપવા માટે જાતે બેસો છો? સાથે બેસો, જમો, આનંદ કરો એ તો સમજ્યા, ટ્યુશન આપવા માટે અડધો કલાક સાથે બેસો છો? ત્યારે વોરેન બફેટના પત્નીએ કહ્યું કે એનું ગ્રેસ્પિંગ કેવું છે અમે જાણીએ, કયા સબ્જેક્ટમાં એ નિપુણ છે અને કયા સબ્જેક્ટમાં એ વીક છે અમે જાણી શકીએ. અને આ બે કરતા પણ વિશેષ, હવે સાંભળજો, એક્ઝેક્ટ શબ્દ અમને વાપર્યા કે we want to transmit our family culture and tradition to the next generation. અમારા પરિવારમાં જે પ્રણાલિકાઓ છે, અમારા પરિવારમાં જે રીતભાત છે, અમારા પરિવારમાં જે વિચારધારાઓ છે, એ અમારે આવતી પેઢીને ટ્રાન્સમિટ કરવી છે. એટલા માટે અમે એની સાથે ક્વોલિટી અને ક્વોન્ટિટી સમય પસાર કરીએ છીએ. તો અગત્યની વાત છે, પ્રથમ પ્રેક્ટિકલ વાત છે, જનરેશન ગેપ પૂરવા માટે તમે બે પેઢી વચ્ચે સમય વ્યવસ્થિત ગાળો.